નમસ્કાર, નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારે વરસાદના કારણે ધ્રાંગધ્રા ખાતે ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય સર્જાતા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા. મળતી માહિતી અનુસાર ગત રાત્રે ભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે ગટરમાં અને નદી નાળાઓ સહિત વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ત્યારે ધ્રાંગધ્રા ભાજપના પાંત્રીસ મજબૂત સભ્યોના ગાંડા વિકાસના કારણે આ સમગ્ર વિકાસ ગટરમાં પડી ગયો હોય તે સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. ત્યારે હવે આનો જવાબદાર કોણ તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. જ્યારે આ શૌચાલયનું નિર્માણ થઈ રહ્યું હતું ત્યારે આમ આદમી પાર્ટીએ આનો વિરોધ દર્શાવ્યો હતો અને બધાને રજૂઆત કરી હતી, તે છતાં પણ એંસી ટકા શૌચાલય ચણવામાં આવ્યું અને વોર્ડના સભ્યોને જાણ કરવામાં આવી હતી, પરંતુ ચારમાંથી ત્રણ સભ્યોએ રસ જ ન હતો લીધો. ત્યારે હવે આ બાબતનો જવાબદાર કોણ તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે.